ઝડપી પાડતી ભરૂચ જિલ્લા પોલીસ પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ રેલવેમાં ક્લાસ બે અધિકારી તરીકે ફરજ બજાવતા જતીનભાઈ જાદવભાઈ મકવાણા નાઓ ચાર જુલાઈ બે હાજર ચોવીસ રોજ ટ્રેનના પાટા પર ઝંપલાવીને આપઘાત કર્યું હોવાની બાબતની ફરિયાદ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં રજિસ્ટર થઈ હતી જેની વધુ તપાસ કરતા લખેલી સુસાઇડ નોટ મળી આવતા તેના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને નોંધાયેલી ફરિયાદ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો જેની આગળની વધુ તપાસ નાયબ પોલીસ અધિક્ષક દ્વારા સંભાળવામાં આવી હતી તપાસ દરમિયાન જણાઈ આવ્યું કે પુરાવાઓ તથા સુસાઇડ નોટના આધારે ગુનો કરવાવાળો મુખ્ય આરોપી રાજા શેખ અને તેની માતા ફકરુની અબ્દુલ જબ્બાર શેખે પૂરેપૂરો સહયોગ કરી અને મદદ કરી હતી જેથી તારીખ ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ગુનાના કામે તેમની ધરપકડ કરવામાં આવી હતી તથા તપાસ દરમિયાન મુખ્ય આરોપી રાજા શેખના ભાણેજ મોહમ્મદ ઝૈદ મોહમ્મદ ઇમરાન શેખની પણ સંડોવણી જણાઈ આવતા તેને તારીખ બે ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ અટકાયત કરવામાં આવી હતી જ્યારે મુખ્ય આરોપી ખલીકુમા ઉર્ફે રાજા શેખ અબ્દુલ જબ્બાર શેખને સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ધરપકડ કરી અને બે હજાર ચોવીસના રોજ નામદાર કોર્ટમાંથી ત્રણ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા અને હાલ પોલીસ કસ્ટડીમાં છે પકડાયેલા આરોપી રાજા શેખ અલગ અલગ બોડી ફિટનેસ જીમમાં જીમ ટ્રેનર તરીકે કામ કરી જીમમાં આવતી સ્ત્રીઓ સાથે મિત્રતા કેળવી તેમને ભોળવી લઈ તેમનું શારીરિક શોષણ કરી તેમને માનસિક ટોર્ચર કરવાની એમો ધરાવે છે સદર બનાવમાં પણ રાજા શેખ મરણ જનાર જતીનભાઈની પત્નીનું શોષણ કરી માનસિક ત્રાસ આપતા જે ત્રાસ સહન ન થતા તેણીએ આપઘાત કરી અને જતીનભાઈએ તેમના પુત્રનું મોત નિપજાવી પોતે પણ આપઘાત કર્યો હતો આમ રાજા શેખના શોષણ અને ત્રાસના કારણે એક જ પરિવારના ત્રણ માસુમે પોતાનું જીવ ગુમાવ્યો છે અને હસતા રમતા પરિવારનો માળખો વિખેરાઈ ગયો રિપોર્ટર કેતન મહેતા ભરૂચ નવ સાત બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર એડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બી એનએસ એકસો આઠ બસો આડત્રીસ ચોપન તથા એટ્રોસિટી એક્ટની કલમ મુજબ એક ગુનો દાખલ કરવામાં આવે આ ઉનાની હકીકત એવી છે કે એક પરિવાર કે જે ભરૂચમાં રેલવેમાં ક્લાસ ટુ તરીકે અધિકારી તરીકે બજાવતા હતા જીતીનભાઈ જાદવભાઈ મકવાણાનાઓ તેઓ દ્વારા ચાર સાત બે હજાર ચોવીસના રોજ ટ્રેનના પાટા ઉપર જઈ અને સુસાઈડ કરવાની ઘટના બનેલ આ પહેલાં એમના પત્ની દ્વારા પણ સુસાઈડ કરવામાં આવેલ તથા અને એમના બાળકનો પણ આ જ ઉના કામે જીવ ગયેલ જેમાં હકીકત એવી છે કે અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં અને દુધેશ્વર વિસ્તારમાં રહેતા આરોપી રાજા શેખ કે જેનું સાચું નામ જે છે ખલી કુજમા ઉર્ફે રાજા શેખ અબ્દુલ જબ્બા શેખ તેના દ્વારા એક પ્રકારની મોડેસફરંડી કરી અને જીમમાં ટ્રેનર તરીકે કામગીરી કરી ત્યાં આવતા મહિલા જે હોય છે તેની તેને ફિટનેસ ટ્રેનિંગ તરીકે આપી અને તેનું શોષણ કરવાનું ત્યારબાદ તેને પોતાની રીતે માયાજળમાં ફસાવી તેનું શારીરિક શોષણ કરવાનું તથા એ પ્રકારની એમો કરીને તે પરિવારમાં વિખવાદ ઊભો કરે ત્યારબાદ એ ઘટનાને અંતર્ગત આ શોષણ ચાલુ રહેતા પરિવારના ત્રણ જણાનું જાન ગુમાવવાનો એ પરિસ્થિતિ ઉત્પન્ન કરેલ અને એમાં એક દુષ્પ્રણ તરીકે આ રાજા શેખ છે એને ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવેલ આ ઉપરાંત એના મધર એના મધર જે છે ફકરુ નિશા અબ્દુલ જબાર શેખ તથા તેના ભાણા ઝૈદ શેખ એનો પણ આમાં ખૂબ જ સક્રિય રોલ રહેતા પોલીસે અગાઉ આ ઘટના અને અંતે એડી દાખલ કરેલ અને એડી દ્વા બાદ સુસાઇડ મોટમાં બહુ સ્પષ્ટપણે આ પ્રકારની મરણજના જીતિનભાઈ દ્વારા વિગતે વર્ણન કરતા તથા આ તમામ લોકોનો રોલ નિર્ધારિત કરતા એ ગુનો દાખલ કરવામાં આવેલ અને એ ગુનાના અંતર્ગત ફકરુનિશા અબ્દુલ જવાર શેખ તથા ઝૈદ મોહમ્મદ ઇમરાન શેખની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ રાજા શેખ જે મુખ્ય આ આરોપી જે છે તે ભાગતો ફરતો હતો તેનો પણ પોલીસે સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ધરપકડ કરેલ છે અને એની વિરુદ્ધ સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવાની પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવી છે અને આ પ્રકારની ગુનામાં અન્ય જે પણ વ્યક્તિ અન્ય કોઈ આરોપી કે જેની એમાં મદદગારી કે ગુનાનામાં સંડોવણી ખબર પડશે તો એ બાબતે પોલીસ છે કાયદેસરની કાર્યવાહી કરશે પોલીસ દ્વારા તમામ લોકોને અપીલ કરવામાં આવે છે કે આ પ્રકારને રાજા શેખથી ની આ પ્રકારની એમો અને આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ અન્ય કોઈ પણ વ્યક્તિ કે કોઈ મહિલા એનો ભોગ બનેલો હોય તો ભરૂચ પોલીસનો સંપર્ક કરશે પોલીસ છે એ આ બાબતે ખૂબ જ સંવેદનશીલતાપૂર્વક તથા એક પ્રકારે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સજ્જ છે જી રિમાન્ડમાં

અને મિત્રતા કેળવીને ત્યારબાદ તેનું શારીરિક શોષણ કરવામાં આવતું અને માનસિક ટોર્ચર કરી તેને તથા તેના પરિવારને અંતિમ પગલાં લઈ અંતિમ પગલાં લેવા માટે મજબૂર પણ કરવામાં આવતો જેના એક ભાગરૂપે આ પ્રકારે ત્રણ જેટલા નિર્દોષ ઇસમોએ જીવ ગુમાવવાનો વારો આવે છે